હો શિક્ષક જે શિક્ષણ ના આપી શકે એટલું શિક્ષણ માં આપે કે જો ટાઈમ હોય તો, નકર ઈ જ પછી આમ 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 કર્યા કરતા હોય. જો રામુ ટપુને સ્કૂલે મૂકી આવ્યો કે નથી મૂકી આવ્યો? નકર મૂકી આવ્યો પછી મારે જવું છે મીટિંગમાં. નહીં, માં માં છે. દેવકી વગર કૃષ્ણ ન મળે. અને રામને નોતરું દેવા આમાંથી કોક બનજો કૌશલ્યા, પછી સીતાને સાદ ન કરશો જાનકી રામની સાયા. રામ હશે ત્યાં સીતા આવશે, પણ કોક રામને જન્મ દે એવી તો માં જોશે ને. તમારે અહીં હેલિકોપ્ટર ઉતારવું હોય તો કમસે કમ હેલીપેડ તો બનાવવું પડે ને. તમારે પ્લેન ઉતારવું તો કમસે કમ ત્યાં રનવે તો કરવો પડે ને, કે આપણે ખેતરમાં ખાપ કે હોય એ મરે ભેગા, એ હાલે લે એટલું જ થાય. નહીં, માં માં છે ભાઈ. અમે હું તમારે ભેગો છું ભાઈ, કે આપણે કાંઈ આપણેથી કાંઈ ન થાય, આપણે ઉલું ઉલું થાય, છોકરું સાનું આપણેથી ન રહે. હા, આપણે છોકરા રમાડતા આપણે કોઈ માં દવા પાતી હોય, ઓહડ પાતી હોય તો જોજો કેવી આમ આમ ફોહલાઈ, મારો દીકરો જે આજો એ થોડુંક આમ આમ ગળ્યું પાણી કરશે, હળુક દિન ધીમે દિન એને દવા પાઈ દે અને દરેક દિન આમ નાક દબી દે એટલે ફટ દિન ગળા હેઠો ઘૂંટલો ઉતરી જાય. અને કોક દે બાપ અખતરો કરજો, પાડાને સાહે પાતો હોય એમ પાય, પાછો છોકરાને ડાળતા પીઝા નો કોણ નાખ્યો આકડ્યો એમ પીવે તારો ડોહા. બાપુ એ બહુ સારી વાત કરી ને, કાલ ગમે એટલી કેટલી કિંમત ન કોઈ દી આપણે આપણા શર્ટની સાળે છોકરાને શેડા લૂશે કોઈ દી દાખલો છે લઈ જાણે તારો ડોહો બગાડ છે લે તો તારો તો ભાગ જ નહીં આમાં. અને ખરેખર આપણેથી સાનાઈ રહી નહીં, એમાંય ખોટી વાત, કારણ કે આપણે જેવા પણ માં જેમ તેડીને ખાલી અહીંયા હરખો રાખે ને સાહેબ, તો એની ધડકનું ઓળખી જાય. એ બાળકને ખબર પડી જાય કે આ જ હૃદયનો હું ટુકડો છું, નક્કી આ મારી માં હોય છે, ધડકન એક થાય છે, આપણી ધડકન કંઈક નોખી થાય. મોઢે બોલું માં તા તો હાચે નાનપણ સાંભળે, એ મલક હાથખાની મજા પછી કડવી લાગે કાગડા, મોટપની મજા કડવી લાગે કાગડા. માં માં છે, બાપુજી બાપુજી છે. હા, અમારા ભૂરાન પણ આવ્યો ને બાપુ. હવે આપણો પ્રોગ્રામ ચાલુ થાય. જોવો તમે વાગ્યા કેટલા એલા હોય
દોઢ દોઢ
એટલે વગાડવા કેટલા બાપુ?
મારે જવાનું છે એનું. મેં બાપુ 3-4 ટિકિટ ઓપન રાખી, એટલે મારે પાછો 22 ને પ્રોગ્રામ છે એટલે નહીતર જવાની ઈચ્છા નથી થતી, કઈ રૂડું ન, પણ 22 ભાવનગર મેરા ખેલ હૈ, ગણપતિ વિસર્જન કા છેલ્લા દિવસ હૈ. હા, એક જણો દરિયામાં બુડતો હતો ને, તે બુડતો બુડતો કહેતો ગણપતિ બાપા બચાવો, ગણપતિ બાપા બચાવો, તો ગણપતિ દાદા કાંઠે નાચતા હતા. અરે કે બસાવવાનું કહું છું કે અમને બુડાડો ત્યારે તમે મારા દીકરા નાસો ત્યારે ભૂંડું લાગે. હા, એ તો ઉલ્લી ઉલ્લી કયો ગણપતિ બાપા મોરિયા, હું બુડતો પોઈન્ટ પાણી જતું હોય તમ મારા દીકરા ગણપતિ બાપા મોરિયા. અમુક બાપુ મને સમજાતું જ નથી આ દુનિયામાં કેમ અમુક હાલે વસ્તુ, મને સમજણ જ નથી પડતી. હવે ખરેખર ગણેશ ચોથ જે ગણેશ ચોથ છે એ આપણે વૈશાખ મહિનાની અખાત્રી ગણેશ ચોથ, એ ગણપતિનો જન્મ દિવસ. અત્યારે સોટી ગયા બધા. હા, આ ચોટીલા જાય માતાજીને 50,000ની માતાજીને ચૂંદડી ચડાવશે, પાવાગઢ જાય માતાજીને ચૂંદડી ચડાવશે, માને હાડલો નહીં લઈ જાય. પેલા ઉંબર વાળીને માનો ને પછી ડુંગર વાળી માને ડોહી. પેલા જે ઉંબરમાં બેઠી છે ને એ મોજમાં હશે ને તો ઓલીને ખાલી અગરબત્તી કરશે તો ધૂપને ધવાડે વહેલી આવશે. ઘરે આ માને હાડલો ન લઈ દેતા એને જય અંબે જય અંબે. નહીતર એક દીકરી પરણીને ગઈ ને, એક દીકરી પરણી એટલે એની સાસુએ કીધું બેટા આવ મારી બાજુમાં બેસ, બાજુમાં બેસાડી. એ કે જો હું તારી સાસુ છું. તાકી તો તમે ન કહો તો ખબર પડી ગઈ, સાસુ હોય એ જ આવી રીતે બોલે કે તો મને ખબર છે. તક તો સાંભળી લે, આપણા ઘરમાં આખે આખું બેટા પોલિટિક્સ રીતે બધાને અલગ અલગ ખાતા આપેલા છે, આખું મંત્રીમંડળ છે આપણા ઘરમાં. જો બેટા સાંભળ, મારી પાસે નાણાં પ્રધાન હું છું, હોમ ડિપાર્ટમેન્ટ આખે આખું મારી પાસે. તારા સસરા કેવલ પર્યટન મંત્રી, આવે ને જાય, વ્યવહારમાં માથું ન મારે. તારો પતિ અને મારો જે દીકરો એ ઉદ્યોગ મંત્રી છે, એને એકલો ધંધો જ કરવાનો, બીજું કાંઈ નહીં કરવાનું. અને તારી નણંદ એટલે મારી દીકરી એ જાસૂસ મંત્રી છે. તો બોલ બેટા હવે તારે કયું ખાતું જોવે? ત્યારે ઓલી કીધું હારા હારા ખાતા લઈ લીધા, હું થાય વિરોધ પક્ષની નેતા, હાલવા નહીં દવા, તમારી સરકાર હેઠી નાખી હાવ. ખરેખર. અરે એટલે બહુ, અને હું તો એમ કહું પરિવારને આવી રીતે અહીં બેઠા, મેં કીધું ને બધા પોતપોતાના સદગુરુ હારે વધારે આવ્યા છે, એટલે બહુ કાંઈ કહેવું પડે એવું નથી અહીં. બાકી સંતાનોને ખૂબ લાવજો સાથે. હા, કેટલો આમ ભણાવતા ને એવું લાગે તો ઘરનું બહુ સારું હોય ને તો કઈ બહુ ભણાવવાની જરૂર નથી, એને ગણાવજો. આ જેટલા મોટા માણસ છે ને એક એક ગ્રેજ્યુએટ નથી, જેટલા ઉદ્યોગપતિ છે ને એક એક ગ્રેજ્યુએટ નથી. આ નિરમાનો માલિક 4 ધોરણ ભણ્યા. હા, મોટા માં કરી શકે, માએ કોઠામાં હું સંસ્કાર આપ્યા એના લીધે. નહીંતર એક હોસ્પિટલમાં બાળક જન્મ્યું તો વીંટી ખોવાઈ ગઈ, નર્સની વીંટી ખોવાઈ ગઈ હોસ્પિટલ, આખી હોસ્પિટલમાં અનાધૂની થઈ ગઈ, વીંટી ખોવાઈ ગઈ, વીંટી ખોવાઈ ગઈ. તે જે છોકરા જેને દીકરાનો જન્મ થયો હતો ને ભાઈ બહાર ઊભો, એની સુધી વાત પગી, શું થયું એલા? કે તમારી ઘરે દીકરાનો જન્મ થયો, એ ખુશીમાં પણ ઓલા બેનની વીંટી ખોવાઈ જાય, ક્યાંક ગોતો માં કે મારા છોકરામાં જાઓ, કીધું જન્મું છે, પહેલા જન્મું પણ મારો છોકરો. તો ન્યા ગયા તો ઓલું છોકરું મુઠ્ઠી વાળી ગયેલું, હું હું ત્રણ નશુએ બળ કર્યું તો એના મુઠ્ઠીમાં વીંટી નીકળી. બોલો લ્યો, જન્મતા વેત નશુની વીંટીઓ ચોરી લેતા હોય. ધરાવીને ધાન નીપજે, કુળવીન માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં ઓથલ હોય. અને જનની જણ તો ભગત જણજે, કા દાતાર કા સોર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. હારી જનેતા હોય તો જ હારા હારા સંતાનની આશા થાય. બાપુજી ઉપર બહુ નહીં રહેવાનું. હા, બાપુજીને કામ કરવા દો ઘરનું. તમે આ દેશની માં જ નક્કી કરી શકે ભાઈ. ઠીક છે, જોક સમય ગમે એમ બોલતા હોય, કોઈ પણ પુરુષ મહાન હું કામ હોય, ઘરે ભગવતી જેવી બેઠી હોય તો, નહીતર હું ઘરે મહેમાન લઈ જવાય એમ. મહેમાનને ગરદણી બે ફળી એમ બઠાનો થઈ જાય. એક ભાઈએ એને ઘરે ફોન કર્યો, 5 મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન में ઉપલબ્ધ નહીં હૈ. આ નક્કી વાત છે. કોઈ પણ પુરુષ મહાન કારે બને કે એના ઘરમાં સાહેબ પાંડવ મહાન શું કામ છે? માં કુંતા છે. ગાંધારીને પ્રશ્ન કરવામાં આવ્યો હતો 100 દીકરામાં એક અર્જુન કેમ ન થયો? અને ત્યારે જવાબમાં કૃષ્ણ એટલું જ બોલ્યા હતા કે તે આંખે પાટા બાંધ્યા, માં ભલે મેં તારો શ્રાપ હું લઈ લઉં છું, પણ માની એક આંખ રક્ષણની હોય છે ને એક શિક્ષણની હોય છે. અને રક્ષણની ને શિક્ષણની બે આંખો બંધ કરીને જેમાં બેઠી હોય ને એના દીકરા દુર્યોધન જ થાય, એના દીકરા અર્જુન ન થાય. ભલા માના સાચું શિક્ષણ માં આપે છે. હો માસ્તર બરાબર માં.
હવે ધૂણે તો બહુ ઘણો ફેર પડી ગયો છે આ બધું બોલીએ એમાં. નહીતર બાપુ આ જયારે દશામાં નવા નવા નીકળ્યા ને, અને બહેનો જે માતાજી લઈ આવે ને એ આખા દેવી ભાગવતમાં નામ હોય જ, શાસ્ત્રમાં ક્યાંય નામ જ ન હોય, એવા નામ લઈ આવે. અને પછી વાર્તાઓ કેવી ખબર, આને એના પતિએ અનાર્દન કર્યો તો એના ઘરમાં ભૂખ આવી ગઈ, એટલે એનો ધણીથી ઈ વ્રત કરી એના ધણીથી ના જ ન પડે, કારણ કે ભૂખ ભેગું થવું. અનાર્દન કર્યો એનો તે પછી માતાજીએ દશા વાળી એટલે દશામાં કહેવાના. માં કોઈને નડે મને કહેશો, નહીતર માં જ ન કહેવાય.